સીતારામને જય માતાજી. તો આપણી જઈએ ખીસગઢ જઈએ ને વરસાદ થઈ ગયો ચાલુ, તો એ વરસાદ જવા દે કે ન જવા દે એનું કંઈ નક્કી ને. અમે રસ્તામાં એક ઝૂંપડી આવીને ના અમે ઊભે ગા ને વરસાદ ધોમ માંડ્યો પડવા. તો જો વરસાદ ધીમો થાય તો જાય હું, નકર પાછા kutiyana. ચમ વરસાદ જોતા આ તો જો ગાડીઓ જાય ફૂલથી કઈ દેખાતું નથી આ કોરામાં, એટલો વરસાદ આવે. સારો હતા આવે ગયો રેડો. એ આપણી ધાર્યું નતું કે આ રેડો આવો આવી છે. એ ઓસીતાનો આવ્યો ઘેરથી નીકળ્યા પછી રસ્તામાં. કઈ વાંધો નહીં, કાલે જાય હું. એ બંધ થાય તો જાય હું. એ જો વરસાદ થઈ ગયો બંધ, એક રેડું ઉતરે ગયું. જો ના વરસાદ નહીં હોય તો આથી જોવે લઈએ તો જઈએ, નકર પાછા kutiyana વયા જઈએ. એક જ રેડો હતો પણ પાણી પાણી કરી દીધું. પવન જરૂર પારો આવે એકદમ. વરસાદ તો ઝીણો ઝીણો આવે, મજા આવે. નકર વાતાવરણ એટલું અસલ છે કે વાત ન પૂછો, એવી મજા આવે રોડ ઉપર. ઓલી પર વાદળું. આજ આપણી બનાવવાના છે તુવેર ઠોઠા, કારણ કે રેસીપી લગભગ ઈ જોઈએ જ હોય તુવેર ઠોઠા. તો આપણી આ તુવેર ઠોઠા બનાવવાના છે. તો આપણી હવારી બતાવ્યું હતું કે આ સુકેલી તુવેર છે એ સવારે આપણે પલારે દેવાની છે, ને જો બપોરી કરે તો હાંજી પલારે દેવાની છે. આપણે કઠોળ પલાળીએ ને એ આ પલારે ને આણી છે ને કુકરમાં બે ચાર સીટી કરે નાખવાની એટલે બફાઈ જાય. જો આ આવી બફાઈ જાય ને એવી આપણી બાફે નાખવાની. ને પછી આપણી આણી ટમેટાની ડુંગળીની ગ્રેવી કરવાની છે. પહેલાં તો આપણી છે ને રાઈ જીરું ને હિંગ વઘારે નાખીએ. આ જીરું છે, રાઈ છે ને આ છે હિંગ. આ બધું તેલમાં સતરાઈ જાય એટલે આપણી આ જે ટમેટા ડુંગળીની ગ્રેવી છે એ આપણી તેલમાં સાતરી લેવાની છે. આ તેલમાં સતરાઈ જાય. આપણે આ તેલમાં બધો મસાલો કરી નાખવાનો છે. પહેલાં આ છે ધાણા જીરું, આ છે હળદર, આ છે મીઠું, ને હજી આપણી બધોય મસાલો કરવાનો છે, કારણ કે આ તેલમાં ને તેલમાં થોડીક સતરાઈ જાય પછી હું તમને આ બધું બતાવવા રેસીપી. આ બધોય મસાલો આપણી તેલમાં નાખી દીધો. તેલમાં સતરાઈ જાય એટલે પછી આપણી ગરમ મસાલો નાખવાનો છે. આ છે આપણો ગરમ મસાલો. ગરમ મસાલો નાખવાનો છે ને આ છે ને લસણ ને આદુ ને મરચાં પીસે નાખવાના, કારણ કે એ જો પીસાય નો તો ખાંડણીમાં ખાંડે નાખવાના, પણ એ આપણી પીસે ને ખાંડે ની પણ નાખવાના છે, તો એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. એટલે આપણે આ રીતે બનાવવાનું છે. તો આપણી આ જો તેલમાં એકદમ ખદખદવા માંડ્યું ને એકદમ આમ સડવા માંડ્યું ડુંગળી ટમેટા, એટલે આપણી સડે જાય ને એકદમ તેલ છૂટું પડે. આપણી પાઉંભાજીમાં કી બનાવીએ, તેલ છૂટું પડે ને એટલે પછી આપણી આ નાખી દેવાનું છે આદુ મરચાંની પેસ્ટ, ને પછી આપણે આ નાખવાના છે માથે ગરમ મસાલો અને ધાણા ભાજી આપણી નાખવાના છે. તો તેલમાં સતરાઈ જાય પછી આપણી આ ઠોઠા નાખી દઈએ. આનું નામ જ છે તુવેર ઠોઠા. આપણી નકર આવડતું નહીં, આ એવના બધા શીખ્યા તુવેર ઠોઠા. આને આરે સેવ, ડુંગળી અને બ્રેડ એ એણે હારી આપણે આ ખાવાનું છે. તો એ પણ આગળ ભોલો ભાઈ ગાહ લેવા, તો એ પણ આપણે બતાવીએ હમણાં કે કઈ રીતે જમવા બેસીએ ત્યારે કઈ રીતે બનાવવાનું.
એટલે એ આપણું આ તેલ જો છૂટું પડ્યું એકદમ, ડુંગળી તેલમાં સતરાઈ ગઈ, ટમેટું બેન. એવા આપણે આ લસણ, આદુ ને મરચાં એની ચટણી આપણી નાખી દેવાની છે. જો આમાં તમને દેખાય પણ કે તેલ છૂટું પડ્યું એવું. હવે આપણે આમાં તુવેર નાખી દેવાની છે બાફેલી, અને ગરમ નાખવાનો છે મસાલો. આપણી ફાવે એટલો નાખવાનો, એ કે બહુ નહીં. જો અમે ઓછો ખાઈએ, અમે લગભગ મસાલો ખાતા જ નહીં, પણ આ સેજ એવો નાખ્યો. તો આ છે ગરમ મસાલો. ને એવા આપણે આ તુવેર બાફેલી નાખી દેવાની છે આમાં. લે, આ રીતે આપણે બનાવવાનું છે લચકદાર એકદમ, લચકો થઈ જાય ને ખાવામાં મજા આવે. ને હજે થોડુંક તેલ છૂટું પડીએ, જે આપણે આ સડે જાય, જો આમાં તેલ તા છે જ, તો હજે થોડુંક સડે જાય ને જે ચટણી લાલ નાખી દે એટલે આપણી તુવેર ઠોઠા તૈયાર થઈ ગયા. અને ધાણા ભાજી પણ નાખી દેવાની છે. તો આપણી તુવેર ઠોઠા થઈ ગયા તૈયાર. ને એવા આપણે લાલ મરચું નાખી દેવાનું છે થોડુંક એવું. લ્યો, આ લાલ મરચું નાખી દીધું. લ્યો, કમ્પ્લીટ થઈ ગયું. તો આ મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઈક બટન દબાવજો. ને આ રેસીપી કીણી ભાવે હે એ પણ મને કોમેન્ટમાં કીજો. જો એકદમ તેલ છૂટું પડ્યું, જો સરસ લાલ થઈ ગયું એકદમ. જો ચાલો, ભોલાભાઈ આવે તો આપણે જમવા બેહે જઈએ. હાલો, તો આપણા તુવેર ઠોઠા બનેગા. ને આમાં જો ડુંગળી, સેવ ને તુવેર ઠોઠા ને એની હારે આપણી બ્રેડ ખાવાની છે. તો આપણે જો રોટલી પણ બનાવી, બપોરનું આપણું બટેટાનું શાક પણ છે, આમાં છાશ પણ છે. ને આપણે આ બ્રેડ હારી ખાવાની છે. જેની બ્રેડ ન ભાવે એની રોટલી ખાવાની. દાંત તાજા મજબૂત છે, વાંધો નહીં. તો આ રીતે આપણી ખાવાની છે. તો આવો, કોઈની ખાવી હોય ને ભાવતી હોય તો.